હું સુરતથી આવું છું. મારી બેનને પાંચ વર્ષ માથું દુખતું હતું અને મસાણી meldi_maની માનતા રાખી કે હું અન્નની કીટ આપીશ અને મારી બેનને હાવ સારું થઈ ગયું છે. પાંચ વર્ષથી દવા ઘણી કરાવી હતી, દોરા ધાગા ઘણા કરાવ્યા હતા, પણ સારું નહોતું થતું. મસાણી meldi_maની માનતા રાખવાથી ઘણું સારું થઈ ગયું છે. અત્યારે બહુ ફરક પડી ગયો છે. અત્યારે માથું બાથું દુખતું નથી અને હાવ સારું થઈ ગયું છે. હું માનતા પૂરી કરવા આવ્યો છું.
મને ચાર પાંચ વર્ષથી સતત માથું દુખતું અને ઘણી બધી મોટા મોટા ડૉક્ટર પાસે પણ દવા કરાવવા છતાં માથું મટતું નહોતું. ઘણી બીજાની માનતા રાખી હતી, દોરા ધાગા કરાવ્યા હતા, ઘણું બધું કરાવ્યું હતું, પણ માથું મટતું નહોતું. પછી મારા ભાઈએ મારા માટે માથાની માનતા રાખી હતી અને એ માનતા આજે પૂરી કરવા આવ્યા છીએ અને માથું સાવ સારું થઈ ગયું છે. અને ત્રણ દિવસ પછી મારી સીએ ફાઉન્ડેશનની ફાઇનલ પરીક્ષા છે અને એ માટે હું આજે માડીના આશીર્વાદ લેવા આવી છું. મારી એવી આશા છે કે આ વિડીયો માડી સુધી પહોંચે અને હું પાંચ વર્ષથી છેલ્લા છેલ્લા એકને એક પરીક્ષા પાંચ વર્ષથી આપું છું, પણ એકેયમાં સફળતા મળી નથી. પાંચ સાત માર્ક્સ માટે હું રહી જાઉં છું. આ છઠ્ઠી મારી પરીક્ષા છે, પણ મને હજી પણ માડી ઉપર એટલો વિશ્વાસ અને એટલો ભરોસો છે કે આ વખતે હું પાસ થઈ જઈશ. અને મારી એવી ઈચ્છા છે કે મારું એક મહિના પછી રિઝલ્ટ આવે અને એ રિઝલ્ટ આવે અને પછીના તરતના રવિવારે હું માડીને એ રિઝલ્ટ લઈને અને બતાવવા આવું અને એના એ રિઝલ્ટ ઉપર મારી સીએની સાઇન પહેલાં મારા માડીની સાઇન હોવી જોઈએ. અને મારો એવો ભાવ છે કે આ વિડીયો માડી સુધી પહોંચે. માડીને મારે મળવું હતું પણ મળાલો નથી, પણ મારો એવો ભાવ છે કે આ માડી મારી મારો વિડીયો માડી સુધી પહોંચે. જય માડી.
મસાણી મેલડી માતની જય, જોગણીઓ માતની જય. મારું નામ કરિશ્મા છે. હું મારા માતા પિતા સાથે ઘણા ટાઈમથી અહીંયા આવું છું અને હું ક્રિકેટ રમું છું અને માડીની દયાથી મારો આર્ટિકલ દિવ્ય ભાસ્કરમાં ગઈકાલે આવ્યો છે અને માડીની દયાથી હું ક્રિકેટમાં બહુ જ આગળ વધી છું. બસ માડીના આશીર્વાદ મારી સાથે રહે.
બોલો અમરત બાપાના મસાણી મેલડી માત કી જય. મેં બા માનતા રાખી હતી માની, બે જગ્યાએ દવાખાને ગઈ, મારા દક્ષ છોકરાને બોલ વાગી ગયો હતો આંખમાં, બે જગ્યાએ દવાખાને ગઈ તો ઓપરેશન કીધું હતું. માડીને યાદ કર્યું દવાખાને, માં તમે રિપોર્ટ નોર્મલ લાવજો માં, ઓપરેશન નહીં આવે તો હું થાળ કરીશમાં. એ માનતા પૂરી કરું છું માં.
અમરત બાપાના મસાના મેલડી માત કી જય. આમના ગાદીની તકલીફ હતી, ઊભા થઈ શકતા નહોતા, તે મેં માડીની માનતા ફોનમાં માની હતી. અઠવાડિયું નહોતું થયું ને ઊભા થઈ ગયા. હું પાંચ મણ ઘઉંની બાધા કરવા આવી છું માં. બોલો મસાની મેલડી માતની જય.
માત કી જય, જગ્યા ભોમ કી જય. મારા દીકરાની સગાઈ બહુ અટકતી હતી અને મારે ગુરુ મહારાજે મને ખાલી એટલું કીધું કે ખાલી બે અગરબત્તી કરો અને મા જગદંબાએ એવું સરસ કામ કરી દીધું. ઘરમાં પૈસા પણ નહોતા, એ કાળી નાગણ બની અને બધું કાર્ય મા જગદંબા પાર પાડી ગયા. ઈ મા જગદંબા ઈ રૂપિયાથી ન મળે, ઈ શ્રદ્ધાથી મળે, ઈ વિશ્વાસથી મળે. બોલ અમૃત બાપાના મેલડી માત કી જય.
અ, યશવંત ગીડા નામ છે મારું, રાજકોટથી આવું છું. અ, માળીએ બે અઢી વર્ષ પહેલાં અમને દેવદુઃખનું સમાધાન આપેલું અને અમારા ચાર દેવને જાગૃત કર્યા. એ બાદ માળીએ એવું કીધેલું કે અમારા meldi_maa જે માળીએ જાગૃત કર્યા અને અમને બતાવ્યા, એણે કીધું હતું કે તું વીસ માંગીશ અને આ સો આપશે અને દુનિયા તમને જોવા આવશે. આજે મારા જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરતો હોય અને ઘણા બે ત્રણ વર્ષ વીતી ગયા હોય તો મને એમાં સફળતા ન મળતા મેં મારી પાસે એવી માનતા માની, અમૃત બાપા પાસે એવી માનતા માનતા માનેલી કે મને ટેમ્પરરી કોઈ ગવર્મેન્ટ જોબ અત્યારે પણ મળી જાય ને તો વધુ સારું. તો માળીએ મને અ, મેં જે પરીક્ષામાં ધાર્યું નહોતું એમાં મને પાસ કરીને અને એવી પરીક્ષા આપમાં પાસ કરાવડાવ્યો કે જેનાથી આગળ હું પ્રિપરેશન કરી શકું. અ, તલાટીની જોબ મને રાજકોટમાં જ મળી ગઈ અને જે દરમિયાન જે દરમિયાન હું એના ડિસ્ટ્રિક્ટ સિલેક્શન માટે ગાંધીનગર ગયો અને પછી રાજકોટમાં જિલ્લા પંચાયતે હું ગામ સિલેક્ટ કરવા ગયો ત્યારે માળીએ મને એવું જ ગામ સિલેક્ટ કરાવ્યું કે જેમાં કામ ઓછું એનું હું પ્રિપરેશન કરાવી શકું. અને એ દરમિયાન મને અહીં કોઈ ગાડી પાછળ અમૃત બાપાનું મેલડી ધામ એવું પણ વાંચવા મળેલું કે એ પુરવાર કરે છે કે માળી હંમેશા સાથે ને સાથે હતા. બીજી વસ્તુ કે અ, બે ત્રણ વર્ષથી જે પરીક્ષામાં સફળતા નથી મળતી, જેના પહેલું સ્ટેજ ક્લિયર કરવામાં જ પ્રોબ્લેમ થતી હતી થોડા થોડા માર્કે, એમાં માળીએ મને આજે એવા માર્કે પાસ કરાવ્યો કે કટ ઓફથી હું ક્યારેય નીચે ના આવી શકું. બહુ સારા માર્ક્સે પાસ પાસ કરાવી દીધો છે. અને હું મારી પાસે એવી હજી પ્રાર્થના કરીશ કે માળી તમે મને આ આના બીજા અને ત્રીજા સ્ટેજમાં પાસ કરાવીને એક સારો અધિકારી બનાવો અને હંમેશા સત્કાર્ય શીખવાડો. એક બીજું કામ મેં માળીને કામ તો ન કરાવી શકું, મારી પાસે અ, પ્રાર્થના કરી શકું અને એ મારી પ્રાર્થના હંમેશા સાંભળે છે. ઓબીસીના સર્ટિફિકેટમાં મને તકલીફ થતી હતી કાઢવામાં છેલ્લા ઘણા ટાઈમથી, જે નહોતું નીકળતું, પણ અ, છેલ્લે એવું આવી ગયું કે હવે બસ સહન નથી થતું કે આ કઢાવવું જ પડશે, જેનાથી મને બહુ તકલીફ થતી હતી. તો ઓબીસીનું સર્ટિફિકેટ ખાલી માડીને પ્રાર્થના કર્યાના ત્રણ દિવસમાં સામેથી રસ્તો મળી ગયો અને નીકળી પણ ગયો. બિલાડી.
રામ રામ માડી. મારી એક માનતા હતી કે મારી બેન જતી રહી હતી, તે મેં માનતા રાખી, તે પાછી આવી ગઈ.
મસાણી મેલડી માત કી જય. અમારી માનતા એવી હતી કે મારા દીકરા અને દીકરીને બેયને જોબ મળી જાય, એટલે આ મારા જમાઈ છે, એમને બેયને સારી રીતે જમાઈને એમને મળી ગઈ નોકરી, એટલે અમે માનતા પૂરી કરીએ છીએ.
એ હું એ માળા પહેરાવીને માનતા લીધી કે હા
ને રહેવાય એવું નહીં હતું. તો છતાં મેં બહુ રોવું, બહુ રોવું કે માં અમૃત બાપા મને હાજી કરી દેવું. તો મારા છોકરાના ગળામાંથી કંઠી નાખીને મને પેટમાં દુખાવો સારો થઈ ગયો.
કાઢી ને ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ સારું થઈ ગયું. આ કંઠી પહેરાવી.
એટલા
માતાની જય. મારે છે ને એક ભાઈને લાખ રૂપિયો આપવાનો હતો. મેં ચાર મહિનાથી ટ્રાય કરતા પણ મને લાખ રૂપિયાનું સેટિંગ નહીં થતું હતું. મેં અહીંયા અમરત બાપાની માનતા માની કે મારે આ લાખ રૂપિયાનું સગવડ થઈ જાય, તો બે અઠવાડિયા પહેલાં પચાસ હજારનું સેટિંગ થઈ ગયું. પછી ગયા રવિવારે માતાને પાછી પ્રાર્થના કરી કે બીજા પચાસ હજારનું સેટિંગ થઈ જાય, તો બે દિવસમાં સામેથી જ ફોન આવી ગયો ને પચાસ હજારનું સગવડ થઈ ગઈ. એ પહેલાં બી મારી નોકરી નહીં હતી, તો અહીંયા બેસીને જ મેં માતાને પ્રાર્થના કરેલી કે મારી નોકરીની લાગી જાય, તો દસ જ મિનિટમાં મને અહીંયા ફોન આવી ગયો કે કાલે સવારે તારે નોકરી માટે જવાનું છે. એ પછી બી મેં નોકરી માટે ગયો પણ મને એ જોબ નહીં ફાવી, તો માતાને પાછું કીધું કે મને જે કામ ફાવે છે એ રીતની નોકરી મને મળી જાય. તો બીજે દિવસે એ નોકરી માટે ફોન આવી ગયો કે તમે આવી જાઓ, અમારી ઓફિસમાં જગ્યા છે.
આ મારા મમ્મી છે, એમને રાત્રે ત્રણ વાગે એમને રાત્રે ત્રણ વાગે છે ને હૃદયની તકલીફ થઈ ગઈ હતી. એમને સૂઈ નતા શકતા, સુવો ને તો ઊભા થઈ જતા હતા. તો મેં રાત્રે ત્રણ વાગે છે ને મેં મારી મમ્મી મેલડી માને મસાણી મેલડી માની અરજ કરી કે મારી કે મારી મમ્મી સૂઈ નથી શકતા, તો એમને કાંઈ તમે જે આમ આમ આશીર્વાદ આપો, કાંઈક જુઓ. તો રાત્રે હજી એમને હજી મેં પૂછ્યું જ છે તો પાંચ સેકન્ડમાં મારા મમ્મી છે ને બેઠા બેઠા ઊંઘ લેતા હતા, પછી સૂઈ ગયા. સૂતા સૂતા જ પછી ઊંઘ લીધી એમને. પછી એમને શાંતિથી એમને સારું થઈ ગયું. તો મેં ટાઈમે માનતા રાખી હતી કે મેં જો મારી મમ્મીને સારું થઈ જશે ને તો એમને અહીંયા લઈને આવીશ અને એ માનતા પૂરી કરીશ અને એક કટ્ટું ચડાવીશ અને એ એક એક ત્રીસ કિલોનું કટ્ટું ચડાવીશ અને મારી મમ્મીને અહીંયા લઈને સુખડીનો પ્રસાદ ચડાવડાવીશ.
હું સુરતથી આવું છું. મારી બેન.